મોટી ટીટોળ ગામની શાળામાં છતમાંથી પાણી ટપકતી સમસ્યા ગંભીર બની, વિદ્યાર્થીઓના ભવિષ્યની સલામતી સામે સવાલ ઉભા થયા. છોટાઉદેપુર જિલ્લાના મોટી ટીટોળ ગામમાં આવેલી પ્રાથમિક શાળામાં હાલમાં છતમાંથી ટપકતું પાણી શિક્ષણ માટે મોટી અટક તરીકે ઉભરાયું છે. ગામની અંદાજે 500 જેટલી વિદ્યાર્થી સંખ્યા ધરાવતી આ શાળા છેલ્લા કેટલાય વર્ષોથી દિવસોથી વરસાદી માહોલમાં જોખમભરી સ્થિતિમાંથી પસાર થઈ રહી છે. શાળાની છતમાંથી પાણી ટપકતા બાળકોને ભીંજાયેલ વર્ગખંડોમાં બેસીને અભ્યાસ કરવો પડે છે, જેના કારણે ન માત્ર ભણતર અસરગ્રસ્ત થયું છે પણ બાળકોના આરોગ્ય માટે પણ ગંભીર જોખમ ઊભું થયું છે. તો ગ્રામજનો દ્વારા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. શાળાની જર્જરિત હાલત અંગે અનેક વખત રજૂઆતો કરવામાં આવી છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. શાળા બચાવી છે કે નહીં તેનું પ્રમાણપત્ર તંત્રના નિષ્ક્રિય વર્તનમાં દેખાય છે. બાળકોના ભવિષ્ય સાથે સાથે હવે જીવલેણ જોખમ ઊભું થઈ ગયું છે, ત્યારે શાળાની ઇમારતની તપાસ કરીને છતનું તાત્કાલિક સમારકામ કરવું જરૂરી છે. બાળકોને સ્વચ્છ, સલામત અને ભણવા યોગ્ય વાતાવરણ ઉપલબ્ધ કરાવવું શિક્ષણ તંત્રની ફરજ છે. જો સમયસર પગલાં નહીં લેવામાં આવે તો સ્થિતિ ગંભીર બની શકે છે, જેને લઈને સ્થાનિક રોષ પણ ફાટી નીકળે તેવી શક્યતા છે.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના મોટી ટીટોળ ગામની અંદર આજે અમે સ્કૂલ પર આવીને જોયું ત્યારે જે સ્કૂલ 1થી 8 ધોરણની સ્કૂલ છે, તો વિદ્યાર્થીઓને બેસવાની બહુ હાલાકી પડે છે. એના માટે અમે સ્કૂલ પર દોડી આવીને તપાસ કર્યું ત્યારથી છોકરાઓને અને શિક્ષકોને જે કોમ્પ્યુટરની લેબ છે, જે ચાર ઓરડા છે, તો એ લગભગ અંદાજે દસેક વર્ષની અંદર જે બંધાયેલા છે, અત્યારે બહુ ખરાબ પરિસ્થિતિમાં છે. તો અમે એવી સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે જેથી કરીને વિદ્યાર્થીઓને આ તકલીફ ના પડે. જે વિદ્યાર્થી જોડે હળહળતો અન્યાય થઈ રહ્યો છે, એવી અમારે શિક્ષણ મંત્રીને અને મુખ્યમંત્રીને અમારે રજૂઆત કે અમે મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે જે આ વરસાદની અંદર જે બાળકોને બહુ ખરાબ પરિસ્થિતિમાં બેસવાના વારા આવી રહ્યા છે, એના માટે સરકાર કે આનું તંત્ર વહેલી તકે આનું ધ્યાન દોરે એવી અમે સરકારશ્રીને રિક્વેસ્ટ કરીએ છીએ, જેથી અમારું સમાજ ગામના નાગરિક તરીકે અમે આ લોકોને ધ્યાન દોરીએ છીએ. મારું નામ રાઠવા ભાવેશભાઈ છે. હું એક ગામનો શિક્ષિત આગેવાન તરીકે આ ફરજ બજાવું છું, કામ કરું છું.
મોટી ટીટોળ પ્રાથમિક શાળા 1થી 8 સ્કૂલ, છોકરાઓને અત્યારે બેસવાની તકલીફ છે. વરસાદના પાણી રૂમની અંદર ટપકે છે અને જર્જરિત છે. છોકરાઓને બેન્ચીસો પર, ટેબલો પર પાણી ફરી વળ્યું છે અને બેસવાની તકલીફ વધારે છે. બીજું કે 10, 15, 10 વર્ષ જેવા થયા છે સ્કૂલ બનાવેલી આ, એમાં અત્યારે પાણીની જર્જરિત થાય છે અને છોકરાઓને અંદર બેસવાની ચોપડા ઉપર કે ટેબલો પર પાણીનો જર્જરિત પડે છે, એટલે બહુ તકલીફ પડે છે. એવી આવેદન છે અમારું કે કોઈ ઉપરથી અધિકારી કે કોઈક સમિતિના કોઈક ચેરમેન કે કોઈ બી આવીને ચકાસણી કરી શકે.
શું નામ?
રાઠવા ધર્મેશભાઈ ઉંદરાભાઈ.